નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. પંજાબના હત્યા કેસમાં પેરોલ ઉપર છૂટી ફરાર આરોપીને લાકડિયા પોલીસે પકડી પાડ્યો.
કચ્છમાં મોટો ગુનો કરી ભાગી આવેલા આરોપીઓ ભૂતકાળમાં પણ પકડાયા છે. તેની વચ્ચે લાકડિયા પોલીસે પંજાબ રાજ્યના અલગ અલગ ગંભીર ગુનાના આરોપી અને હાલે લુધિયાણા જેલમાં ખૂનના કેસમાં સજા કાપી રહેલો ખૂંખાર આરોપી હરવિંદર ઉર્ફે બિંદર લછમનસિંહ ઉર્ફે લક્ષ્મણસિંહ રામદાસી, જે પેરોલ રજા પર બહાર આવી ફિલ્મી ઢબે પિસ્ટલ હથિયાર બતાવી બે વ્યક્તિના અપહરણના ગુનાને અંજામ આપી લાકડિયા પાસે પહોંચ્યો હોવાની બાતમીના આધારે તેને હાઈવે હોટલ પરથી પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ બાબતે લાકડિયા પીઆઈ જે.એમ. જાડેજાએ વિગતો આપતા જણાવ્યું હતું કે પંજાબ રાજ્યના કપૂરથલા જિલ્લાના સદર ફાગવાડા પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 24/4ના દાખલ થયેલા ગુનામાં પંજાબ હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતા વકીલ તથા તેની સાથે રહેતી મહિલાનું અપહરણ કરી લઈ ગયેલ તથા વકીલની દીકરીને પિસ્ટલ બતાવી ભયભીત કરી ઘરમાં બેસી રહેવા જણાવાયું હતું. ગુનો આચરી હરવિંદરને શોધવા ફાગવાડા પોલીસે તપાસ હાથ ધરી ફરિયાદીના દીકરા અને તેની મિત્રનું અપહરણ કરવા પંજાબ રાજ્યમાં અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ખૂન, મારામારી, ચોરી અને એનડીપીએસના ગંભીર ગુનાઓમાં પકડાયેલો આરોપી અને હાલે પંજાબની લુધિયાણા જેલમાં 2012માં થયેલા ખૂનના કેસમાં સજા કાપી રહેલો હરવિંદર પેરોલ રજા પર જેલમાંથી બહાર આવી પેરોલ જમ્પ મારી અન્ય સહ આરોપીઓ સાથે મળી ગુનાને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું. આરોપી લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલો હોવાની હકીકત મળતા પંજાબ પોલીસે લાકડિયા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી બનાવની હકીકત જણાવી હતી. લાકડિયા પોલીસ દ્વારા ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા. તે દરમિયાન આરોપી મોરબી સામખિયાળી નેશનલ હાઈવે પર આવેલી હોટલ પાસે હોવાની સચોટ હકીકત મળતા તુરંત આરોપીને હકીકત આધારે ઝડપી કબજો મેળવી લેવા સારું પંજાબ પોલીસને જાણ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પંજાબના વકીલ અને તેની દીકરીનું પિસ્તોલ બતાવી અપહરણ કરનાર આરોપી kutch પહોંચ્યો. અપહરણ કરેલા બંને જણનું મર્ડર કર્યું હોવાની કબૂલાત. પંજાબ રાજ્યના વિવિધ ગુનાઓ પછી ડબલ મર્ડરનો આરોપીને લાકડિયા પોલીસે પકડી લીધા બાદ તેણે કબૂલાત આપી હતી કે પોતે વર્ષ 2012માં ડબલ મર્ડર કેસમાં લુધિયાણા જેલમાં સજા કાપી રહ્યો છે અને હાલે પેરોલ રજા પર જેલમાંથી બહાર આવી અપહરણના ગુનાને અંજામ આપ્યો હોવાનું તેમજ અપહરણ કરેલા બંને વ્યક્તિઓનું મર્ડર પણ કરેલ હોવાની કબૂલાત ખૂંખાર આરોપી હરવિંદર સિંઘે આપી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.